બનાસકાંઠા જિલ્લા LCB પોલીસે વડગામ પોલીસ વિસ્તારમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. એક ફોર્ચ્યુનર ગાડીમાંથી કુલ અગિયાર લાખ છ્યાસી હજાર આઠસો ને છોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જો કે દારૂ ભરેલી ગાડીનો ચાલક પોલીસને ટક્કર મારી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેની સૂચના અને LCB પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂ જુગારના ગુના શોધી કાઢવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી. આ ઝુંબેશના ભાગરૂપે L C B staff Vadgam police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અંધારિયા બસ સ્ટેશન આગળ જાહેર રોડ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. મોટા સડા તરફથી રોંગ સાઈડમાં અંધારિયા તરફ આવી રહેલી ફોર્ચ્યુનર ગાડીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચાલકે પોલીસના ખાનગી વાહનને ટક્કર મારી હતી. ત્યારબાદ તે અંધારાનો લાભ લઈને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી ગેરકાયદેસર અને પાસ પરમિટ વગરની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ એક હજાર છસો ને સાત બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત ત્રણ લાખ છ્યાસી હજાર આઠસો ને છોતેર આંકવામાં આવી રહી. દારૂ અને ફોર્ચ્યુનર ગાડી સહિત કુલ અગિયાર લાખ છ્યાસી હજાર આઠસો ને છોતેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. જ્યાં વડગામ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને ફરાર થયેલા ચાલકને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Khabar Gujarat live.